નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જે આ વિડીયોમાં જોઈ રહ્યા છો તે બલરામ 945 DI mini tractor વેચવાનું છે. માહિતી આપું તે પહેલાં ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને ફોલો કરી દેજો, જેથી આવા જ અવનવા વિડીયો આપણને મળતા રહે. ખેડૂત મિત્રો, આ ટ્રેક્ટરનું મોડેલ છે 2020. ખેડૂત મિત્રો, આ ટ્રેક્ટર તે એસેમ્બલ કરાવીને તૈયાર કરાવેલ છે. હાઇડ્રોલિક ખેડૂત મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો કે કેવી રીતે વર્કિંગ કરે છે. પાવર સ્ટીયરિંગ વિનાનું આ ટ્રેક્ટર છે, પણ નાનું છે એટલે આમ બી વાંધો ના આવે. બળદની જગ્યાએ આ એકદમ ચાલે તેવું છે ખેડૂત મિત્રો. હુડ સીટ સારા ખેડૂત મિત્રો. સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર છે. ગેર વચ્ચે જોવા મળશે. સાઉન્ડ સિસ્ટમ લગાવેલ છે, પણ આપશે કે નહીં તેની તપાસ કરી લેવી. ટાયર્સ બંને સારા છે ખેડૂત મિત્રો, નાના અને મોટા. કિંમતની જો વાત કરીએ તો 1,20,000માં માત્ર આપવાનું છે, પણ ખેડૂત મિત્રો, આની અંદર ઓછા થશે નહીં, ફિક્સ કિંમત છે. નોંધ ખેડૂત મિત્રો, પૈસા ઓનલાઈન ટ્રાન્સફર કરવાની, રૂબરૂ મુલાકાત લઈ ખરીદી કરવી. ગામ જામકા, ખાંભા, અમરેલી જોવા મળશે. વધુ માહિતી માટે હર્ષદભાઈનો સંપર્ક કરવો, જેમના મોબાઈલ નંબર છે 9687292043. જો તમને તમારા સાધનોની માહિતી આ રીતે શેર કરવી હોય તો તમે મને વોટ્સઅપ કરી શકો છો, 91066 98799. ખેડૂત માટે ફ્રી. અન્ય વ્યવસાય લગતી માહિતી માટે માત્ર 250 રૂપિયામાં કરી આપીશું. રૂપિયાથી વધારે એની ઇન્ક્વાયરીઓ.